નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજપીપલા નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં આવેલા દેવમોગરા મંદિર ખાતે યાહા મોગી પાંડોરી માતાનો પાંચ દિવસીય ભવ્ય મેળો મહાશિવરાત્રી નિમિત્તે શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થયો. પંદરથી ઓગણીસ ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મેળામાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી લાખો આદિવાસી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. આ મેળો આદિવાસી સમાજ માટે પવિત્ર યાત્રાધામ સમાન છે. ભક્તો નવા પાકેલા ધાન્યને માતાજીના ચરણોમાં અર્પણ કરે છે અને પ્રસાદ રૂપે મળેલ ધાન્ય ખેતરમાં વાવે અથવા કોઠારમાં રાખે છે. માન્યતા મુજબ આવું કરવાથી ઘરમાં બારે માસ અનાજ અખૂટ ભંડાર રહે છે. શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત નર્મદા પોલીસના જવાનો તથા મંદિરના ચારસોથી વધુ સ્વયંસેવકો રાત દિવસ તૈનાત રાખવામાં આવ્યા છે.
દેવમોગરા માતાજીના સ્થાપના એક હજાર પંચ્યાસીથી થઈ હતી. ચંદાજી લીંબાજી સરકારે સ્થાપના કરી હતી અને માતાજી સ્વયં પોતે આવેલા છે. તે સપનામાં બતાવ્યું હતું લીંબાજી સરકારને કે હું મોગરાના ઝાડની નીચે મોગરાના ઝાડની નીચે હું હું છું, બિરાજમાન છું, મારી મૂર્તિ છે અને તેને તમે સ્વયં આવીને પછી તે મૂર્તિને કાઢજો અને પછી ત્યાં ગાડી સ્થાપના કરીને પછી છે તો મેળો મેળો મારો કરજો, ડંકા નિશાન સાથે તમે સાગબારાથી આવજો. તો એક હજાર પંચ્યાસીથી ડંકા નિશાન સાથે અહીંયા ગાડી ચંદાજી સરકાર ડંકા નિશાન સાથે આખું સૈન્ય લઈને પછી આવ્યા અને પછી જે મૂર્તિ સ્થાન બતાવ્યું હતું તે તે સ્થાને જોયું તો મૂર્તિ હતી, એટલે મોગરાના ઝાડની નીચે મૂર્તિ એટલી મૂર્તિ હતી, એટલે મૂર્તિ એટલે દેવ અને મોગરાનું ઝાડ એટલે મોગરો, તો દેવ મોગરા એવી રીતનું આ સ્થળનું નામ પડેલું છે. માતાજી માતાજીને માતાજી પોતે નું નામ છે પાંડોરીમાં. પાંડોરી એટલે અન્નપૂર્ણા, ત્યાં અત્યારે અન્નની અંદર બિરાજમાન થયેલા છે. શોભાયાત્રા કાઢશો એની અંદર ચાર ચાર વાગ્યે માતાજીને છે તો પૂજન પૂજન વિધિ, સ્નાન વિધિ ચાલશે. એ રાજવી પરિવારની પૂજન વિધિ ચાલશે. તો ચાર વાગ્યે લઈ જવાનું છે માતાજીને ગઢમાં અને ગઢ ત્યાં ગઢની અંદર રાજા પંઠા અને વીરા વિનાદેવ ઠાકોર કહેવામાં આવે છે, તેમના મૂર્તિઓ છે. ત્યાં ગાડી જઈને પછી માતાજીને લઈ જઈને પછી માતાજીને સ્નાન વિધિ કરીને પછી ત્યાંથી પાછા રિટર્ન પાછા છ વાગ્યે અહીં મંદિર પર માતાજીની બિરાજમાન કરીશું.
ભવ્યાતિ ભવ્ય આ વર્ષનો મેળો, જ્યાં લાખો શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા, પૂજા અને દર્શન કરીને માતાજીના ચરણોમાં શીશ નમાવીને ધન્યતા અનુભવી રહ્યા છે. તમે જોઈ શકો છો, પાછળ લાખો લોકો ખૂબ ભાવ સાથે, ભક્તિ સાથે માતાજીની પૂજા અર્ચના કરવા અહીંયા પગપાળા સંઘ લઈને નાચતા કૂદતા આવી રહ્યા છે અને માથા પર માતાની જે પૂજાનું જે સામાન છે, જેને અમે હિજારી કહીએ છીએ, એવી હિજારી લઈને અહીંયા લોકો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન આ ચાર રાજ્યમાંથી આ વખતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે અને ખૂબ ભાવભક્તિ સાથે માતાજીના દર્શનનો લાવો લઈ રહ્યા છે. નર્મદા જિલ્લાનો આ ભવ્યાતિ ભવ્ય અને સૌથી મોટો યાત્રા મેળો છે, જેમાં જિલ્લા વહીવટી તંત્ર પણ ખડે પગે રહીને અહીંયા આવતા લાખો શ્રદ્ધાળુઓની યાત્રા સફળ થાય એના માટે તમામ જવાબદારીઓ ખૂબ ગંભીરતાથી નિભાવી રહ્યું છે. જેમાં ટ્રાફિક સાથે સાથે આરોગ્ય વિષયક, કાયદો અને વ્યવસ્થા, આ બધી બાબતોને લઈને તંત્ર પણ ખૂબ સજાગ છે અને શ્રી સાર્વજનિક દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટ આ યાત્રાને ભવ્ય બનાવવા માટે તનતોડ મહેનત કરીને આ ટ્રસ્ટે આ યાત્રા માટે આવતા યાત્રીઓને ખૂબ સુંદર વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે.
जागीराम पटेल, मैं मध्य प्रदेश के खरगोन डिस्ट्रिक्ट से आता हूं और मैं लगभग पिछले तीन चार सालों से माता के माता रानी के दरबार में हाजिरी लगा रहा हूं और मेरे परिवार के पिताजी मेरे साथ आए हुए, वो लगभग बीस सालों से इस माता रानी जो आदिवासियों की कुलदेवी कहा जाता है, वहाँ पर हम हमारी हाजिरी लगाने के लिए साल के जो शिवरात्रि के महापर्व पर हम देवमोगरा माता का जो दर्शन होता है उसमें हम गुजरात के सागबारा में हम उपस्थित होते हैं। वो पूरे मध्य प्रदेश से लगभग आते हैं, लेकिन हम खरगोन डिस्ट्रिक्ट के पश्चिमी निमाड़ से आते हैं और हमारे साथ लगभग साठ वाहन लेकर हम हमारे यात्रा के रूप में हम आए और हमारे क्षेत्र से हम एक कलश यात्रा के रूप में जो निकाले थे वो लगभग पिछले तीन दिनों से गुजरात पहुंची है और माता रानी के चरणों में हम आए हुए हैं। सभी श्रद्धालुओं से विनम्र निवेदन करते कि आप शांतिपूर्वक माता रानी के आशीर्वाद ले।